રાજ્યમાં નબીરાઓ દ્વારા અકસ્માતોની સંખ્યા વધી રહી છે, જેમાં મોટા ભાગે નશાની હાલતમાં ડ્રાઈવરો અકસ્માત સર્જતા હોવાનું સામે આવ્યું છે. ત્યારે સુરતના બમરોલી રોડ પર હિટ એન્ડ રનની ઘટના બની હતી. બેફામ કાર ચાલકે બાઇક પર જઈ રહેલા દંપતી સહિત બાળકને અડફેટે લીધા હતા. અકસ્માત સર્જીને ભાગી છૂટેલા કાર ચાલકને રાહદારીઓએ પીછો કરીને વેસુ વિસ્તારમાંથી પકડી પાડીને મેથી પાક આપ્યો હતો. હાલ દંપતી સહિત બાળકને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયા છે. અલથાણ પોલીસે કાર ચાલક વિરુદ્ધ અલથાણ પોલીસે કાર ચાલકને પકડીને આગળની કાર્યવાહી શરૂ કરી છે. શુક્રવારે મોડી રાત્રે એક બેફામ કાર ચાલકે બમરોલી રોડ પર અકસ્માત સર્જ્યો હતો. અકસ્માત સર્જ કાર ચાલક ભાગી છૂટ્યો હતો. બેફામ બનેલા કાર ચાલકે બાઇક પર જઈ રહેલ દંપતી અને બાળકને અડફેટે લીધા હતા. કારની અડફેટે આવેલા દંપતી સહિત બાળક ગંભીર રીતે ઘવાયા. ગંભીર રીતે ઘવાયેલા તમામને ભેગા થયેલા રાહદારીઓએ સારવાર અર્થે હોસ્પિટલ ખસેડ્યા હતા. આ દરમિયાન કેટલાક રાહદારીઓએ અકસ્માત સર્જી ભાગી છૂટેલા કાર ચાલકને વેસુ વિસ્તારમાંથી પકડી પાડ્યો. કાર ચાલક નશાની હાલતમાં હોવાનું જાણવા મળતા રાહદારીઓએ કાર ચાલકને મેથી પાક આપ્યો હતો. આ મામલે પોલીસને જાણ થતાં ઘટના સ્થળે દોડી હતી. અલથાણ પોલીસે કાર ચાલકને ઝડપી પાડીને વધુ પૂછપરછ હાથ ધરી છે. અલથાણ પોલીસે કાર ચાલક પ્રફુલ્લ જયંતિ પટેલની ધરપકડ કરીને તપાસ હાથ ધરી છે.